હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો દૂધ, ઘી, બટર, ખાંડ, ચાસણી, mavo, મલાઈ આ બધી વસ્તુની જરૂર પડતી હોય છે એક ટેસ્ટી એવી મીઠાઈ બનાવવા માટે. પણ આજે આપણે આ એક પણ વસ્તુનો ઉપયોગ કર્યા વગર 1 કપ પાણીથી ખૂબ જ ટેસ્ટી, શુદ્ધ અને રોજ બનાવીને ખવાય તેવી મીઠાઈ બનાવશું. બજારમાં મળતી 1000-1500 વાળી મીઠાઈનો સ્વાદ આજે આપણે ઘરે માત્ર 30થી 40 રૂપિયાના ખર્ચમાં અને 10 જ મિનિટમાં બનાવશું. અને જે લોકોએ ક્યારેય મીઠાઈ નથી બનાવી એ લોકો પણ આરામથી પહેલી જ વારમાં આ વિડીયો જોઈ અને બનાવી શકશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે આપણે અહીંયા સૌપ્રથમ તો અડધો કપ જેટલું પાણી લીધેલું છે. તો જો આપણે એક ઘરની કોઈ પણ વાટકી સેટ કરી એની મદદથી આપણે બધું માપ જોવાનું છે. તો આજે આ મીઠાઈમાં આપણે ચાસણી પણ નથી બનાવવાના અને ખાંડનો ઉપયોગ પણ નથી કરવાના. તો અહીંયા આપણે 2 ચમચી જેટલો ગોળ લીધેલો છે. તો તમારે જેટલી મીઠાઈ બનાવવી હોય એ પ્રમાણે તમારે ગોળનું માપ લેવાનું રહેશે, અથવા તો તમારા ઘરમાં કેટલું ગળ્યું ખવાય છે એ પ્રમાણે ગોળનું માપ લેવાનું છે. પણ આજે જે હું મેજરમેન્ટથી તમને બતાવું છું એ માપથી 2 ચમચી જેટલો ગોળ એ પરફેક્ટ મીઠાશ બનીને તૈયાર થશે. તો આ ગોળવાળું પાણી છે એને થોડી વાર માટે સાઈડમાં રાખી દઈએ, ત્યાં સુધીમાં બીજી પ્રોસેસ કરી લઈએ. તો હવે આપણે અહીંયા લીધા છે 1 કપ જેટલા Pava. તો જો હું ફરી પાછું કહું છું તમને કે જે કપથી માપ લઈએ છીએ એ જ કપથી બધું માપ આપણે લેવાનું છે. તો આ 1 કપ જેટલા ચોખાના પૌવાને આપણે એક પેનમાં લઈ લઈએ અને આપણે એને ડ્રાય રોસ્ટ કરવાના છે. તો ગેસની ફ્લેમ સ્લો રાખી અને Pava હલકા એવા એનો કલર ચેન્જ થાય, હલકો એવો જ કલર ચેન્જ કરવાનો છે. હલકો એવો કલર ચેન્જ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. અને બીજી સાઈન Pava શેકાઈ જવાની એ છે કે Pava છે એની સાઇઝ કરતાં થોડા નાના થઈ જશે. તો આપણા અહીંયા Pava પરફેક્ટ એવા શેકાઈને રેડી થઈ ગયા છે. તો ચાલો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આપણા શેકાયેલા પૌવાને એક પ્લેટમાં લઈ લઈએ. તો જો આપણે Pava એક પ્લેટમાં લઈ લીધા અને હવે આ પૌવાને આપણે ઠંડા કરવાના છે. તો આ મીઠાઈ બનાવવા માટે કોઈ જ મોંઘી વસ્તુનો આપણે ઉપયોગ નથી કરવાના. તો આ દિવાળી ઉપર તમે ખૂબ જ સસ્તામાં અને ખૂબ જ ટેસ્ટી એવી ઝટપટ મીઠાઈ બનાવી શકો છો. તો જો થોડી વાર થઈ એટલે Pava ઠંડા થઈ ગયા. હાથની મદદથી આપણે ક્રશ કરીએ છીએ હલકું એવું, તો સરસ એવા Pava ક્રશ થઈ જાય છે. તો હવે એ બધા પૌવાને આપણે એક મિક્સર જારમાં લઈ લીધા છે અને મીઠાઈનો એક ફ્લેવર છે એ ઉભરીને આવે એના માટે આપણે અહીંયા 2 ઇલાયચી લીધેલી છે, એને પણ Pava સાથે એડ કરી દઈએ, જેથી કરીને સરસ એવો એનો પણ પાવડર થઈ જાય. તો ચાલો આનું ઢાંકણ બંધ કરી દઈએ અને હવે આપણે પૌવાનો પાવડર બનાવી લઈએ. તો જો હું તમને બતાવી દઉં એ પહેલાં આ પૌવાના પાવડરને આપણે એક મિક્સિંગ બાઉલમાં લઈ લેવાનો છે.
તો જો પૌવાનો પાવડર વધારે મોટો આપણે જાડો નથી રાખવાનો. તો જો હું તમને નજીકથી પણ બતાવું કે એકદમ જે ઝીણો રવો હોય છે બસ એના જેવા આપણે પૌવાને ક્રશ કરી લેવાના છે. તો ચાલો, પૌવાનો પાવડર રેડી છે. તો હવે આપણે એમાં મીઠાઈનો ટેસ્ટ ઇન્હેન્સ કરવા માટે 1 કપ જેટલું નારિયેલનું ઝીણું છીણ લીધેલું છે. તો જે કપથી 1 કપ Pava લીધા હતા એ જ કપથી 1 કપ નારિયેલનું છીણ લીધેલું છે. અને માવા જેવું ટેક્સચર લાવવા માટે આપણે અહીંયા અડધો કપ જેટલો milk powder લીધેલો છે. 1 કપ Pava, 1 કપ જેટલું નારિયેલનું છીણ અને અડધો કપ જેટલું આપણે અહીંયા milk powder લીધેલો છે. આ ત્રણેય વસ્તુનું માપ આપણે જોવાનું છે, સાથે પાણીનું માપ પણ આપણે પરફેક્ટ જોવાનું છે. તો ત્રણેય વસ્તુને એકદમ સરસ એવી આપણે મિક્સ કરી દઈએ. અને milk powder બધી જગ્યાએ આરામથી અવેલેબલ હોય છે. જે 10-10 વાળા પેકેટ આવે છે એનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તો milk powder પણ આરામથી મળી જાય છે, તો કોઈ આપણે આ મીઠાઈ બનાવવા માટે પ્રોબ્લેમ નથી આવવાનો. તો જો બધી વસ્તુ સરસ એવી મિક્સ કરી લીધી અને હવે આપણે એમાંથી 1 ચમચી જેટલું આજે આપણે પાવડર મિક્સ કર્યો છે એને સાઈડમાં રાખી દઈએ, એનો આપણે આગળ ઉપયોગ કરશું. અને હવે આપણે આમાં 1 કપ જેટલું પાણી એડ કરવાનું છે. તો અત્યારે હું 1 કપ પાણી લઉં છું, પણ મેં 1 કપ જેટલું પાણી એડ નથી કરેલું, થોડું બચાવી લીધેલું છે. તો જો અત્યારે પાણી કેટલું એડ થશે એ તમારા જે નારિયેલનું છીણ અને જે પૌવાનું ટેક્સચર છે એની ઉપર આધાર રાખશે. પણ હું તમને બતાવું કે આપણે આનું આવું એક થીક એવું બેટર બનાવવાનું છે. તો તમે જોઈ શકો છો વિડીયોમાં કે બસ આ બધી વસ્તુ પલળી જાય એટલું આપણે પાણી એડ કરવાનું છે, વધારે આપણે આમાં પાણી એડ નથી કરવાનું. તો જોઈ શકો છો અહીંયા પાણી આપણું થોડું બચી ગયું છે 1 કપમાંથી. તો ચાલો, આપણા બેટર છે એ રેડી થઈ ગયું છે. તો હવે આપણે આને રેસ્ટ પર રાખવાની બિલકુલ જરૂર નથી રહેતી. Pava છે એટલે થોડી જ વારમાં આપણું જે મિશ્રણ છે એ ઘટ થઈ જશે. તો ચાલો હવે આપણે મીઠાઈ બનાવવા માટેની શરૂઆત કરીએ. તો એના માટે ફરી પાછું એ જ આપણે પેન લીધું છે, એ જ વાસણ લીધું છે અને હવે આપણે એમાં એડ કરશું જે આપણે ગોળવાળું પાણી સાઈડમાં રાખ્યું હતું એ ગોળવાળું પાણી એડ કરી દેવાનું છે. તો જો ગોળ હજુ આપણો પીગળ્યો નથી, કારણ કે વચ્ચે વચ્ચે આપણે એને મિક્સ નહોતા કરતા એટલા માટે ગોળ પીગળ્યો નથી, પણ કોઈ જ વાંધો નથી. ગોળ આપણે અત્યારે ગરમ કરવાનો છે, કારણ કે ગોળની કાચો ટેસ્ટ, એની કાચી ફ્લેવર ન આવે એટલા માટે ગોળનું પાણી આપણે અત્યારે ઉકાળવાનું છે. તો આવી રીતે આપણે થોડી વાર માટે એને મિક્સ કરશું એટલે ગોળ છે એ સરસ એવો પાણી સાથે ઓગળી જશે. અને હા, જો તમે અત્યાર સુધીનો વિડીયો જોયો હોય અને એમાં તમને થોડું પણ કંઈક પસંદ આવ્યું હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક અને જો ચેનલ પર નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે જ બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ ઇઝી અને યુનિક રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો ચાલો, ગોળનું પાણી છે એ સરસ એવું ઉકળી ગયું. તો હવે આપણે સાઈડમાં જે પલાળીને રાખ્યું હતું milk powder અને પૌવાનો પાવડર એ મિશ્રણ એડ કરવાનું છે. તો એ મિશ્રણ તમે જોઈ શકો છો એકદમ ઘટ થઈ ગયું છે, કારણ કે Pava લીધેલા છે તો Pava છે એ બહુ જલ્દીથી પાણીને શોષી લેતા હોય છે.
તો એ માટે મિશ્રણ આપણું ઘટ થઈ ગયું છે. અને હવે આ મિશ્રણ એડ કરી અને ગેસની ફ્લેમ આપણે એડ કરતી વખતે સ્લો રાખવાની છે. સરસ એવું એમાં જે ગાંઠો થઈ છે એને આવી રીતે ચમચાની મદદથી આપણે પહેલાં તો તોડી લઈશું અને પછી આપણે એકદમ સરસ એવું મિક્સ કરશું એટલે એક પણ ગાંઠ આમાં નથી રહેવાની, એટલે ડરવાની કોઈ જરૂર નથી, તમે આરામથી આ મીઠાઈ બનાવી શકો છો. અને હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખશું અને એકદમ સરસ એવું આને સતત હલાવતા રહી અને ઘટ થાય ત્યાં સુધી આપણે આને થવા દેવાનું છે. અને દિવાળી ખૂબ નજીક છે તો દિવાળી ઉપર આપણા બધાની ઘરે મીઠાઈઓ બનતી જ હોય છે અને જે લોકોને નથી આવડતી અથવા આવડે છે એ પણ એવું વિચારતા હોય છે કે બજારને જેવી મીઠાઈ આપણી ઘરે નથી બનતી. પણ એકવાર આ મીઠાઈ તમે ટ્રાય કરી જુઓ, જેટલી સરળ છે બનાવવી એટલી જ ખાવામાં ટેસ્ટી બને છે. અને આપણે અહીંયા ખાંડનો ઉપયોગ નથી કરેલો એટલે બાળકોને પણ આપી શકશું આરામથી અને મોટા વડીલોને પણ આપણે આરામથી આપી શકશું. તો હવે લાસ્ટમાં આપણે આમાં 1 ચમચી જેટલું ઘી એડ કરેલું છે. તો જો ઘી એડ કરવું ટોટલી ઓપ્શનલ છે, 1 ચમચી ઘીથી આપણી મીઠાઈનો ટેસ્ટ વધવાનો બિલકુલ નથી, પણ મીઠાઈ ઉપર એક શાઇનિંગ આવશે. તો ઘી તમે આરામથી સ્કીપ કરી શકો છો, કોઈ જ પ્રોબ્લેમ નથી આવવાનો. અને આપણે એને સતત હલાવતા રહી ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને થોડી જ વાર એટલે કે 1થી 2 જ મિનિટમાં આપણું જે આ મિશ્રણ છે એ ઘટ થવા લાગશે અને આવી રીતે પેનને છોડવા લાગશે. પણ મીઠાઈ આપણી સેટ થવા માટે તૈયાર છે કે નહીં આપણું મિશ્રણ, એ એમ માટે શું ચેક કરવા માટે આપણે શું કરવું, તો આવી રીતે જે મીઠાઈ આપણે મિશ્રણ બનાવ્યું છે મીઠાઈ માટેનું, એમાંથી એક નાનો એવો ટુકડો લેવાનો છે અને આવી રીતે એને હાથની મદદથી બોલ્સ વાળશું આપણે, એટલે જો હાથમાં ચીપકતું નથી અને આરામથી બોલ્સ વળી જાય છે તો આપણું એ મીઠાઈ છે એ પરફેક્ટ એવી સેટ થઈને રેડી થઈ જશે. હું તમને બીજી એક રીત પણ જણાવી દઉં કે આપણું મિશ્રણ છે એ સેટ થવા માટે રેડી થઈ ગયું છે કે નહીં. તો એના માટે જો આવી રીતે આપણે એને મિક્સ કરશું એટલે જે બધું મિશ્રણ છે એ સ્પેચ્યુલામાં ભેગું આવશે, પેનને એકદમ છોડી દેશે અને આવી રીતે ડો જેવું બની જશે. તો પરફેક્ટ એવી આપણી મીઠાઈ સેટ થઈને રેડી થઈ જશે. તો ચાલો આપણું મીઠાઈનું મિશ્રણ રેડી છે, તો આપણે એને એક ગ્રીસ કરેલી પ્લેટ ઉપર લઈ લઈએ. મનપસંદનો કોઈ પણ શેપ તમે આપી શકો છો. હું અહીંયા આને ચોરસ ટુકડા જેવો શેપ આપું છું, તમે પ્લેટમાં પણ એને આવી રીતે પાથરી શકો છો. અને આ મીઠાઈ એટલી ખાવામાં સોફ્ટ બને છે કે મોઢામાં મૂકતા જ ઓગળી જશે અને ટેસ્ટી પણ એટલી જ બને છે. તો જો આપણે ઉપરથી થોડા ડ્રાયફ્રૂટ્સથી ગાર્નિશિંગ કરી દઈએ. ડ્રાયફ્રૂટ્સ એડ કરવા પણ ટોટલી ઓપ્શનલ છે, તમે એના વગર પણ મીઠાઈ બનાવી શકો છો. તો અને આપણે જે 1 ચમચી જેટલું મિશ્રણ જે પાવડર સાઈડમાં રાખ્યું તો એ ઉપરની સાઈડ આવી રીતે સ્પ્રિંકલ આપણે કરી દેવાનો છે. એનાથી મીઠાઈનો લુક પણ સારો આવશે અને ટેસ્ટ પણ વધશે. તો જો આપણી મીઠાઈ છે એ એકદમ સરસ એવી સેટ થવા માટે રેડી થઈ ગઈ છે, તો આપણે એને ઠંડી થવા દઈએ. હલકી એવી ઠંડી થાય એટલે આપણે એમાં કટ લગાવશું. તો જો હું કટ લગાવું છું ત્યારે જ તમને ખબર પડતી હશે કે મીઠાઈ છે એકદમ જોરદાર એવી બનીને તૈયાર થઈ છે. મીઠાઈનું ટેક્સચર એકદમ જોરદાર આવ્યું છે. તો આ મીઠાઈની રેસીપી તમે ચોક્કસથી તમારી ઘરે ટ્રાય કરજો, તમારી ઘરે પણ બધાને ખૂબ જ પસંદ આવશે. And thank you for watching.